એવું છે કે ત્રણ ચાર દિવસ અગાઉ આ કામના બહેન ક્રિષ્ણાબેન પારેખ કે જેઓ સુરેન્દ્રનગર ખાતે કોલેજ ની અંદર અભ્યાસ કરે છે અને આ કામના મુખ્ય આરોપી તેઓ સુરેન્દ્રનગર જતા હતા દરમિયાન તેઓને પૂછેલ કે તમે સુરેન્દ્રનગર જાવ છો કે કેમ આ બાબતે ફરિયાદી શ્રી ક્રિષ્નાબેને તેઓના પિતાશ્રીને જાણ કરેલ અને કલ્પેશભાઈ આ બાબતે તેઓને ઠપકો આપેલ અને ગઈકાલ રાત્રિના આઠ વાગ્યાની આસપાસ આ કામના આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેમના ભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને જણાએ શ્રી તથા તેની માતા તથાના પિતાશ્રી સાથે ઝઘડો કરેલ અને ફરિયાદી ક્રિષ્નાબેનના પિતા કલ્પેશભાઈને છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ અને આ દરમિયાન ફરિયાદી શ્રી ક્રિષ્નાબેન તથા તેના માતા પણ ઈજા પામેલ અને બંનેને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે ખસેડેલ મૃત્યુ પામનાર કલ્પેશભાઈ નાઓની પીએમ કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ કામના મુખ્ય આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેના સગાભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને આરોપીઓને સિટી પોલીસ સ્ટેશને હાલ કોર્ડન કરેલા છે અને આગળની તપાસ ચાલુ છે જેડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામભવા સાથે જયેશ કુમાર જાલા ધ્રાંગધ્રા